ઉમ્મીદ કરું છું મિત્રો કે બધા મજામાં હશો. તો મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છીએ આ વાડીએ જોવો, અને આપણે ક્યાં ગયા, આ ભાઈને ટાંકી સાફ કરવાનું કામ મળ્યું છે. તો ચાલો જોવી કેવી રીતે સાફ કરે છે, વિડીયોમાં આગળ બન્યા રહી. ભાઈ ખંપાળી લઈને જાય છે આ ભાઈ, જોવી કે કેવું કામ કરે છે. બરોબર, જો આ કુંડી છે, જો ભાઈ આ કુંડી છે અને આ કુંડી સાફ કરવાની છે ભાઈને. જો કેટલો કદડો છે જોવાનો, આ કુંડી ભાઈને સાફ કરવાની છે. તો બન્યા રહેજો વિડીયોમાં કે આ ભાઈ જો આવી ગયા છે અને હથિયાર લઈને તો હમણાં સાફ કરે છે. આપણે અહીંથી હમણાં મોટર ચાલુ, પાણી આવશે, મોટર ચાલુ કરે છે. જો મજા આવશે એલા ભાઈ તમને કુંડી સાફ કરવાની? કેમ? જો એકલો કદડો છે અંદર. જો હાલો ભાઈ, મોટર ચાલુ કરવાનું કીધું. જો કેવું કાઢ્યું અહીં. હજી વિડીયો બન્યા રહેજો મિત્રો. જોવો આ તો અહીંયા બધું ઉડાડે છે. જો જો તો હાલો મિત્રો, મોટર ચાલુ કરતા ને પછી મળવી. તો મિત્રો આ ક્યાં સડી ગયો ઠેઠ, જોવો ક્યાં ઠેઠ સડી ગયો. હજી તો આખી કુંડી સાફ કરશે. જો આમ જો ક્યાં સડી ગયો ઠેઠ. કા કેવું લાગે? પાણો કાઢો કાઢો બધું. આજ તમારે આખી આ સાફ જ કરવાની છે, ફર્સ્ટ ક્લાસ કરી દેવાની છે, ન વાગે નહીં. હે
ઉપર નડે
નડેથી બધું લઈ લેવાનું હોય. આજ ફર્સ્ટ ક્લાસ જ કરી દેવાની છે. કરો સાફ, હાલો. જો ઘડીકમાં થાકી ગયો કે નહીં સાફ કર્યો, આ બધું એમને મૂકીને ઉયો ગયો. જો બેહી ગયો. હાલ ને લા, હે તને કહું, જો કાં થાકી ગયો? અહીં જો તો થાકી ગયો. હે જો આ આ અત્યારે દીનો થાકી ગયો. જો તો ફાઇનલી લાઇટ આવી ગઈ છે ને મોટર ચાલુ થઈ ગઈ છે અને આ ભાઈ પાછા આવી ગયા છે ડ્યુટી ઉપર. જો રહ્યા, આ ભાઈ પાછા ડ્યુટી ઉપર આવી ગયા છે. જો આમ જો આ ભાઈ પાછા આવી ગયા છે અહીંયા. હરખી સાફ કરજો ભાઈ, પછી ઠપકો મળે. હા એમ ગયા છે. કેમ લાગે ટાંકી હરખી સાફ કરશે?
ઉપર ઉપર ભલે જતા હેઠા
હે આ ન કરે હરખી સાફ કરે તો લાગતો
નહીં. આ ખેડૂત તો આ ખેડૂત ક્યારે કે ગામ આવે એટલે કે ભાઈ ગયો ને હોય.
લાગતો જ નથી હરખી હરખી ટાંકી સાફ કરે એમ.
આ જો ને આ ખંપારી જો ને, આમ થોડા મારે એમ મારવાનું હોય.
જો
એ આમ ન હોય.
તો શીખવાડ ને તું ઊભો છો તો.
એ ભાઈ આમ ન હોય.
હા એમ
આ તો ના જો આમ હોય.
જો આ આ આ આ આ કંપની ફિટિંગ ધંધો કહેવાય કહેવાય ને. <laughs> ઓલો વયો ગયો, જો આમ જો વયો ગયો ઓલો, જો જોઈ ગયો, વયો ગયો ઓલો. જો આ તો હજી ચાલુ જ છે આનું.